કદવાલ તાલુકાની નવીન મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે ગાંધી જયંતિ અને વિજયાદશમીના પાવન દિવસે કદવાલ મથકથી નવરચિત કદવાલ તાલુકાની નવીન મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે ગાંધી જયંતિ અને વિજયાદશમીના પાવન દિવસની શુભકામના પાઠવતા તાલુકાવાસીઓને જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વર્ષ 2013માં નવા 23 તાલુકાઓની રચના કરી હતી. ત્યારબાદ પ્રથમવાર સૌથી વધુ સંખ્યામાં 17 નવા તાલુકાઓની રચનાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે નિર્ણય કર્યો છે. આ વહીવટી કેન્દ્રીકરણથી ગ્રામીણ પ્રજાજનોને પોતાના ગામથી નજીકમાં જ તાલુકા કક્ષાની સેવાઓ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓ મળી રહી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાને એક નવો કદવાલ તાલુકો મળવાથી જિલ્લામાં કુલ 7 તાલુકાઓ થઈ ગયા છે. જેથી હવે છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, સંખેડા, બોડેલી, જેતપુર પાવી અને કદવાલ એમ કુલ 7 તાલુકાઓ અસ્તિત્વમાં આવ્યા છે. જેતપુર પાવી તાલુકામાંથી છૂટા પડેલા આ નવા કદવાલ તાલુકામાં કુલ 17 ગ્રામ પંચાયતોના 43 ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ દરમિયાન જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, બીજેપીના જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, કદવાલ સ્ટેટના રાજવી, જિલ્લા તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા 2025 એટલે કે અત્યારે 17 તાલુકા જાહેર કરવામાં આવ્યા. એમાં છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાંથી બીજો તાલુકો એટલે કદવાલ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે અને એ નવીન તાલુકો જાહેર કરવા માટે આજે જ્યારે એનું લોકાર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ આજે અહીંયા યોજાયો, એની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના લોકસભાના સભ્યશ્રી અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.